હવામાન વિભાગ દ્વારા રાજ્યના અમુક જિલ્લાઓમાં આજે અને કાલે ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના હવામાનમાં પલટો આવવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પંદર અને સોળ એપ્રિલના રોજ ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદની સંભાવના છે. રાજ્યના સાત જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતા આઈએમડી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં હવામાન પલટાયા બાદ કચ્છ, દાહોદ, અમરેલી, બનાસકાંઠા, દ્વારકાના ખંભાળિયા, સાબરકાંઠા, પાટણ, અંબાજી સહિત અગિયાર જિલ્લાઓમાં વરસાદ થયો હતો. માવઠાને પગલે કેરીના પાકને નુકસાન થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.